હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, બાપા સીતારામ, જય રામાપીર. તો અત્યારે હવે મારું આખ્યાન રામા મંડળ પૂરું થઈ ગયું છે અને હવે બગદાણા બજરંગદાસ બાપાના દર્શને આવી ગયો છું, કારણ કે રાત્રે દર્શન થયા નહોતા, પણ અત્યારે દર્શન થઈ ગયા છે. અને એકદમ મસ્તીનું ગુડ મોર્નિંગ બધાને, એકદમ સરસ મજાનું વાતાવરણ આપ જોઈ શકો છો કે કેટલું બેસ્ટ વાતાવરણ છે આ બજરંગદાસ બાપાનું બગદાણાનું. આપ જોઈ રહ્યા છો આખે આખું મંદિર, આખે આખા મંદિરનું સીન તમને દર્શન કરાવું છું. જો બાપાના શિખરથી માંડી, બજરંગદાસ બાપાના શિખરથી માંડી અને બાપા સીતારામનું આખું મંદિર, કેવા પંખીડા કિલોલ કરી રહ્યા છે, કેટલું મસ્ત વાતાવરણ છે. વાદળ એકદમ સરસ મજાના લાગી રહ્યા છે. ભક્તો દર્શનાર્થે આવી રહ્યા છે, બહેનો બધા દર્શન કરી રહ્યા છે. બજરંગદાસ બાપાના સાનિધ્યમાં કોઈ લીલાનો પાર નથી. કેટલું મસ્ત વાતાવરણ છે, તમે જોવો તો ખરી. એવા પંખીડા કલે કિલોલ બગદાણા ધામમાં બહુ સરસ મજાનું વાતાવરણ છે. આજનો દિવસ ખૂબ સરસ રહ્યો છે. સરસ મજાનું વાતાવરણ છે, આપ જોઈ રહ્યા છો. અને સરસ મજાનું વડલા નીચે બજરંગદાસ બાપા બેઠા હોય, કેટલું એનું બેસ્ટ વાતાવરણ હોય. અને આ છો આ મંદિર છે, ઉતરવાનું ચડવાનું બધું અહીં પણ છે. આરસ પાણાનું એકદમ સરસ મજાનું બગદાણા બજરંગદાસ બાપાનું મંદિર. પંખીડા કિલોલ કલે, પંખીડા પણ આનંદ કરતા હોય ત્યાં. જુઓ મિત્રો, વાહ ભાઈ વાહ, એકદમ બેસ્ટ વાતાવરણ, શુદ્ધ, એકદમ સરસ. બજરંગદાસ બાપાની મઢુલી, બજરંગદાસ બાપાનું પટાંગણ છે. આખે આખા મંદિરના દર્શન આપ કરી રહ્યા છો મિત્રો. આ આખું મંદિરના દર્શન આપ કરો અને બાપા સીતારામની એક કોમેન્ટ કરજો. જો આ વિડીયો ગમે તો બાપા સીતારામની એક જરૂર ને જરૂર એક કોમેન્ટ કરી દેજો. અને આખા મંદિરના કરો છો, કરાવું છું તમને. જો વાતાવરણ બહુ મસ્ત છે, વાતાવરણ એકદમ બેસ્ટ છે, કાંઈ ઘટે નહીં. બાપાનું મંદિર જુઓ, વાહ વાહ વાહ, મારા બાપા બજરંગદાસ બાપા, એકદમ મસ્ત વાતાવરણ. અને આ મંદિરનું લોકેશન કેટલું બેસ્ટ છે, જોઈ રહ્યા છો. આનંદ અને આનંદ જ આવી રહ્યો છે. એકદમ ઠંડી મસ્ત મસ્ત આવી રહી છે ઠંડી, અને સરસ મીઠો પવન, ઠંડો પવન, સરસ મજા આવી રહી છે એકદમ. બાપાના સાનિધ્યમાં તો પછી મોજ જ હોય ને. બજરંગદાસ બાપા, હે બગદાણામાં બેઠા બાપા કરે સીતારામ, બગદાણામાં બેઠા બાપા બોલે સીતારામ, હે બોલે સીતારામ કરતા ભક્તો ના રે કામ. બગદાણામાં અને મિત્રો, જે બજરંગદાસ બાપા જે ફોર વ્હીલમાં આવતા, જે ફોર વ્હીલમાં બજરંગદાસ બાપા બધે હાલકોર આજુબાજુના ગામમાં ફરવા જતા, એવી બજરંગદાસ બાપાની ફોર વ્હીલ સામે પડી રહી છે. જો, આ છે બજરંગદાસ બાપાની ફોર વ્હીલ સામે, આ દર્શન કરો છો બજરંગદાસ બાપાની ફોર વ્હીલના. બાપાનો વડલો સામે બાપાની ફોર વ્હીલ પડી છે અને એકદમ વિશાળ અને બહુ જ મોટું બજરંગદાસ બાપાનું આ દેવળ, આ મંદિર આખે આખું કેવડું પટાંગણ છે, આપ જોવો છો. મને તો વાતાવરણ ગમે છે. અત્યારના પરમાં સવાર સવારમાં દર્શન કરવાનો ખૂબ જ આનંદ આવી ગયો છે. દર્શન પણ થઈ ગયા છે અને એકદમ મંદિર લોકેશન પણ લઈ લીધું છે. બહુ મસ્ત બેસ્ટ. જો આપ જોઈ રહ્યા છો કે કેટલું મસ્ત વ્હાઈટ પાણાથી જૂની કોતરણીથી બજરંગદાસ બાપાનું મંદિર બનાવવામાં આવ્યું છે. એકદમ કલાકૃતિથી બનાવવામાં આવેલું આ મંદિર બજરંગદાસ બાપાનું. અને સામે ભોજનાલય અન્નક્ષેત્ર સામે બાપાનું આવેલું છે. કેવા ઝાડવા કરે છે કિલોલ. વાતાવરણ દેતા જ બહુ મસ્ત લાગે એવું સરસ મજાનું બજરંગદાસ બાપાનું. આખા મંદિરના દર્શન આપ કરો, જોઈ રહ્યા છો આપ. વાહ ભાઈ વાહ, પંખીડા કિલોલ કરે છે, બધાને જય શ્રી કૃષ્ણ કહે છે. અને ત્યારે અમારા ધૂન મંડળનું એક કીર્તન સરસ મજાનું મને યાદ આવે છે. ત્યારે પંખીડાને કરવી બગદાણાની જાત્રા રે, આ પંખીડાને કરવી બગદાણાની જાત્રા રે, આભમાં પંખીનો સંગ ભેરો થાય, પંખીડાને આ પંખીડાને કરવી બગદાણાની જાત્રા રે. ગરુડે જોયો મેરામણ આભ મારે, સર્વે આનંદે ઉડતા જાય, પંખીડાને કરવી દ્વારિકાની જાત્રા રે. આખું દેવળ, આખું મંદિર આ વિડીયોમાં સમાઈ ગયું છે, આપ જોઈ રહ્યા છો. તો મિત્રો, આ મારો વિડીયો તમને કેવો લાગ્યો છે? બજરંગદાસ બાપાના દર્શન કરી લેજો, બજરંગદાસ બાપાના નામ લઈ લેજો અને બજરંગદાસ બાપાને કોમેન્ટ કરી નાખજો અને જોતા રહેજો અમારા અવનવા વિડીયો. બાપાના ઘણા બધા જોવા લાયક, સમજવા લાયક, કોમેડી બધા. બાપા સીતારામ.
પૂરા મંદિરના દર્શન થઈ ગયા છે. ચાલો મિત્રો, જય માતાજી, જય રામાપીર, જય બજરંગદાસ બાપા, જય હો, જય માતાજી.